ખેડા જિલ્લાના મહુધા તાલુકામાં આવેલા રામના મુવાડા ગામે આસ્થાનું કેન્દ્ર મનાતી હજરત મહેમુદ શાહ બુખારી બાબા, જેઓ ભક્તોમાં અત્યંત લોકપ્રિય છે, તેમની દરગાહ શરીફ ખાતે વાર્ષિક ઉર્સ મુબારકની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે રામના મુવાડા સહિત આસપાસના ગામો અને દૂર દૂરથી હજારોની સંખ્યામાં હિન્દુ મુસ્લિમ બિરાદરોએ દર્શન કર્યા હતા અને કોમી એકતાના દર્શન કરાવ્યા હતા. ઉર્સના પવિત્ર પ્રસંગે વહેલી સવારથી જ દરગાહ શરીફ પર ગુસલ વિધિ અને સંદલ શરીફ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. દરગાહને આકર્ષક રોશની અને ફૂલોથી શણગારવામાં આવી હતી. અકીદતમંદો દ્વારા બુખારી બાબા સાહેબની મજાર પર ફૂલોની ચાદર ચઢાવી દેશ અને દુનિયામાં અમન શાંતિ માટે દુઆઓ કરવામાં આવી હતી. રામના મુવાડાની આ દરગાહ વર્ષોથી કોમી એકતાના જીવંત પ્રતીક તરીકે જાણીતી છે. અહીં માત્ર મુસ્લિમ બિરાદરો જ નહીં, પરંતુ મોટી સંખ્યામાં અન્ય ધર્મના લોકો પણ બુખારી બાબા પર અતૂટ શ્રદ્ધા દર્શાવે છે અને પોતાની માનતાઓ પૂરી કરવા માટે આવે છે. ઉર્સ દરમિયાન દરગાહ કમિટી દ્વારા શ્રદ્ધાળુઓ માટે મહાપ્રસાદ નિયાજનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. ઉર્સના આ મેળામાં બાળકો માટે ચકડોળ, ખાણીપીણીના સ્ટોલ અને રમકડાની દુકાનો પણ આકર્ષણનું કેન્દ્ર બની હતી. સ્થાનિક પોલીસ તંત્ર દ્વારા કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો.